શહેરના લિંબાયત વિસ્તારમાં બે બે પોલીસ ઇન્સ્પેક્ટર હોવા છતાં ફરી એકવાર કાયદાની ઐસી તૈસી થતા જોવા મળી હતી. ગત રાત્રે અહીં આવેલ નુરાની મસ્જિદ પાસે બે ભાઈઓએ મળીને ઘરની સામે જતા એક યુવક ઉપર તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. એટલું જ નહીં, છોડાવવા માટે વચ્ચે પડતા મૃતક યુવકના મિત્ર ઉપર પણ ચપ્પુ વડે હુમલો કરી ઘાયલ કરી દેવામાં આવ્યો હતો. હત્યા અને જીવલેણ હુમલાની આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. ખૂની ખેલ ખેલ્યા બાદ બંને ભાઈઓ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા. બીજી બાજુ ઘટના અંગે જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને સ્થળ ઉપર જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. લિંબાયત નુરાની મસ્જિદ પાસે આવેલા આઝાદ ચોકમાં રહેતા શહેબાઝ અસલમ ખાન કાઝી તથા તેનો મિત્ર ફૈઝલ ગત રાત્રે પોણા નવ વાગે નુરાની મસ્જિદ પાસે આવેલ જોધપુર સ્વીટ્સના ઓટલા ઉપર બેઠેલા હતા, ત્યારે આરોપી બે ભાઈઓ સમીર ઉર્ફે સમીર મરદાનગી અને આમીન કાલુ તીક્ષ્ણ હથિયારો લઈને ત્યાં ધસી આવ્યા હતા. આરોપી ભાઈઓ પૈકી સમીરે પાછળથી શહેબાઝને પકડી રાખ્યો હતો, જ્યારે આમીને તેના પેટના ભાગે ચપ્પુના જીવલેણ ઘા માર્યા હતા. એટલું જ નહીં, મિત્ર ફૈઝલ છોડાવવા માટે વચ્ચે પડતા તેને પણ પેટ અને હાથના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. ખૂની ખેલ ખેલ્યા બાદ બંને ભાઈઓ સ્થળ ઉપરથી ભાગી ગયા હતા, જ્યારે બીજી બાજુ ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને લોહી લુહાણ થઈ ગયેલ શહેબાઝ કાઝી અને તેના મિત્ર ફૈઝલને સારવાર માટે એપલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે શહેબાઝ ખાન કાઝીને મૃત જાહેર કર્યો હતો. બીજી બાજુ હત્યાની આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. તેમજ ઘટના અંગે જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવી હતી, તેમજ મૃતકના પરિવારજનોના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. આ બનાવમાં પોલીસે મરનાર શહબાઝના ભાઈ અરબાઝ ખાન કાઝીની ફરિયાદ લઈ આરોપી સમીર ઉર્ફે સમીર મરદાનગી અને તેના ભાઈ આમીન કાલુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી હત્યારા બંને ભાઈઓની અટક કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, આજરોજ અ, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે અ, રાત્રિના પોણા નવની આસપાસ એક બનાવ બન્યો હતો, અ, જેમાં અ, એક ભોગ બનનાર વ્યક્તિ, અ, જે જેનું નામ શહેબાઝ ખાન છે, અ, એના અ, મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની અ, ચપ- ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ અ, અ, જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ અ, ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક અ, અ, પ્રેમ સંબંધ, બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ અ, કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.